હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે હનુમાન જયંતિ હોવાથી અમે તમને ભાવ જણાવીશું. તારીખ 12/4/2025ના શનિવાર. આ છે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઊંઝા સિવાયના ચાર માર્કેટના ભાવની વાત કરવામાં આવે તો એ તારીખ 11/4/2025ના શુક્રવારના છે. તો આજે ગુજરાતના પાંચ માર્કેટ યાર્ડની વાત કરવામાં આવે તો તેમાં Unjha market yard, Rajkot market yard, Botad market yard, Amreli market yard અને જસદણ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1304 રૂપિયા. એરંડા 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1191. ચણ્યા 845 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1089. અડદ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1050 રૂપિયા. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1440. ધાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1570. મકાઈ 465 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. સોયાબીન 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 847. જુવાર 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 875. તલ સફેદ 1585 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2096. ઘઉં લોકવન 415 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 539. મગફળી 740 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1064. કપાસ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1494. જીરું 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4950. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200.
એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1145. ચણ્યા 1035 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1085. મરચાં સૂકા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100. મેથી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 911 રૂપિયા. અડદ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. મગ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1340. ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. સોયાબીન 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 805 રૂપિયા. લસણ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 550. તલ સફેદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570. ઘઉં લોકવન 411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 530. મગફળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1067. કપાસ 1370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1530. જીરું 3950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4625. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1235. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1195. ચણ્યા 1057 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1093. મેથી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1010. અડદ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290. તુવેર 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360. ધાણા 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. જુવાર 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 830. વરિયાળી 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3250. ઘઉં ટુકડા 435 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 602 રૂપિયા. કપાસ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580. જીરું 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4755. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090. એરંડા 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1218. વાલ દેશી 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290. મગ 1258 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1869. વટાણા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100. તુવેર 1210 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. અડદ 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1603. રાજમા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2370. જુવાર સફેદ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 850 રૂપિયા. સોયાબીન 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 856 રૂપિયા. ધાણા 1260 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1811. મેથી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. ચણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121.
ચણા સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2185. લસણ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. તલ સફેદ 1720 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100. તલ કાળા 4400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5299. અજમો 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2350. વરિયાળી 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2700 રૂપિયા. મરચાં સૂકા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા પૂરા. ઈસબગુલ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2550. ઘઉં લોકવન 482 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 521. ઘઉં ટુકડા 472 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 611. મગફળી 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1245. કપાસ 1368 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1522. જીરું 3721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4811. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને આ ચાર માર્કેટના ભાવ જણાવ્યા તે તારીખ 11/4/2025ને શુક્રવારના છે. હવે અમે તમને ભાવ જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ, તે તારીખ 12/4/2025ને શનિવારના છે. રાયડો 1128 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180. સુવાદાણા 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1890. ઈસબગુલ 2301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3029 રૂપિયા. ધાણા 1517 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. અજમો 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3051 રૂપિયા. વરિયાળી 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1630.
જીરું 4150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6300 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.